તો હાય મિત્રો, જય ભોળાનાથ, જય મોમાઈમાં. આજે અમે તમને તુલસીશ્યામ જવાનો રસ્તો બતાવીશું જે જંગલના ગીર વિસ્તારમાંથી જાય છે. તો આ છે જંગલનું જંગલ જે ગીરનું છે. અહીંથી તુલસીશ્યામ જવાનો રસ્તો છે. અત્યારે ઉનાળો હોવાના કારણે આખું જંગલ સુકાઈ ગયેલું છે, પણ અત્યારે ઝાડવા કોળતા આવે છે અને વરસાદ પડવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે. કમોસમી વરસાદ પડ્યો છે ને એટલે. આ છે જંગલ વિસ્તાર, જ્યાં મકાન વતન છે. આ જંગલમાં કાંઈ બહુ ખતરનાક જનાવર કે દેખાતા નથી, પણ હરણિયા, મોરલા અને સુવર, રોજડા અને વાંદરા જેવા નાના મોટા વન્ય પ્રાણી દેખાય છે. એથી વધુ કાંઈ દેખાતું નથી. પણ કે ગાડી અંદર ઊભું રાખવાની મનાય છે, એના કારણે કે ઊભો રહીને વીડિયો ઉતાર ઉતારાય નહીં, ચાલુ ગાડી વીડિયો ઉતારવામાં આવે. અને હવે આપણે આવી ગયા છીએ તુલસીશ્યામ, જેનો તમને આ નાનું પરિષદ છે અને તુલસીશ્યામ શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજી ફરવા આવ્યા હતા.